હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે બનાવીશું લોબિયા રાઈસ કબાબ. બહુ સરસ મજાના લોબિયા, આપણે ગુજરાતીના અંદર ચોરા કહીએ, એને બાફીને લેવાના છે. લોબિયા બાફી લઈ લીધા છે. ભાત આપણે પકાવેલા લીધા છે, ચડેલા. પછી મેં બીટ સમારી લીધું છે, થોડું થોડું શિમલા મરચું સમારી લીધું છે, એક નંગ ડુંગળી સમારી લીધી છે, લીલા મરચાં લીધા છે, આદુ મરચાં લસણ વાટીને લીધું છે પેસ્ટ. મેં બનાવવાની રીતે આપણે ચાલુ કરીએ છીએ. શું શું નાખું છું વિડીયો તમારા જોડે પૂરો શેર કરું છું. વિદેશી ડીશ છે, આપણી રીતે આપણે બનાવવાની છે. બનાવવાની રીતે આપણે ચાલુ કરીએ. સૌથી પહેલાં આપણે ચોરા લઈ લેવાના છે. ચોરા લઈ અને આવી રીતે હાથથી એને આમ મચડવાના છે. આપણે મિક્સરનો ઉપયોગ નથી કરવાનો, મિક્સરમાં કરો તો જલ્દી બની જાય, પણ ટેસ્ટ જે હાથથી મહેનત કરેલો આવે ને એ ટેસ્ટ પછી મિક્સરના અંદરનો ના આવે. આપણે આવી રીતે સરસ મજાના મચડી દઈશું. હવે આપણે અંદર ભાત નાખી દેવાના છે. પછી બીટ, શિમલા મરચું, ડુંગળી, મરચાં, બીટ બધું ઝીણું ઝીણું સમારવાનું છે. હવે ડુંગળી નાખી દઉં છું, પછી લીલા મરચાં, પછી આદુ મરચાં લસણ વાટેલું નાખવાનું છે. મીઠું નાખી દઉં છું થોડું. આપણે રહ્યા ભાઈ ગુજરાતી, એટલે આપણને ગમે ત્યારે ગેસની તકલીફ થઈ જાય એટલે થોડી હિંગ નાખવાની છે. થોડું એવું લાલ મરચું નાખું છું. એક ચમચી શેકેલા તલ નાખવાના છે. સરસ મજાનું હવે હાથથી બધું જ મિક્સ કરી દેવાનું છે. લોટ જેવું બનાવી દેવાનું બાંધીને. મિશ્રણ મેં સરસ મજાનું મિક્સ કરી લીધું છે. આપણે આ મિશ્રણ મિક્સ કરતે કરતે કમસે કમ મને 10 મિનિટ જેવું લાગ્યું છે. 10 મિનિટ સુધી મસરી અને મિશ્રણ મસ્ત રેડી થઈ ગયું છે. હવે કબાબ બનાવી દઈશું. કબાબનો આવો શેપ આપું છું. તમે તમારું મનપસંદ આપી શકો છો. સેમ બીજું એક બનાવી દઈશ.
રેડી, બધા જ વારીને રેડી કરી દીધા છે અને કઢાઈના અંદર તેલ લઈ લીધું છે. કઢાઈના અંદર આપણે તેલ ગરમ મૂકી દીધું છે. કબાબ મૂકું છું તેલના અંદર. ચાર પાંચ ચાર પાંચ કરી તરી લેશું આપણે. ધીરે ધીરે ઉલટાવી દઈશું. તમને આમાં ભાતના અંદરથી બેન્ડિંગ ના મળે, મારા ભાત તાજા બનાવેલા હતા એટલે લોટ બંધાઈ ગયો હતો. પણ તમારે જો ઠંડા ભાત હોય ને તો થોડું પાણી લગાવવાનું, થોડું પાણી છાંટી દેવાનું યા અને થોડો મેદાનો લોટ યા ચણાનો લોટ નાખી દેવાનો, તો સરસ મજાનો લોટ બંધાઈ જશે. ગેસનો તાપ ધીમો રાખવાનો છે, ધીમા તાપે તરવાના છે. એકદમ ક્રિસ્પી અને સુપર બને એટલે બહુ જ મસ્ત મજાના આપણા કબાબ તરી અને રેડી થઈ ગયા છે. ચોરા મેં 8 કલાક પલાળી દીધા હતા અને 4 સીટી લગાવી અને ચોરા બાફી લીધેલા હતા. ડુંગળી, મરચાં અને ટામેટાં કેચઅપ લીધું છે. હવે આપણે આના જોડે સજાવી દેવાનું છે. જે ઉપરથી તમને ક્રિસ્પી લાગે છે, અંદરથી એકદમ સોફ્ટ અને એકદમ બહુ જ સરસ છે. મિત્રો, મારી વિડીયો, મારી મહેનત સારી લાગી હોય તો પ્લીઝ મને એક લાઈક કરજો, દોસ્તોને શેર કરજો. કાલે આવી મજેદાર રેસીપી સાથે પાછી આવીશ. Okay, bye bye.